Audio Jungle.
આજે રાશન કાર્ડ ધારકો વિશે એક મોટા ખુશખબર સામે આવી રહી છે. 1 સપ્ટેમ્બરથી રાશન કાર્ડ ધારકોને આઠ મોટા લાભો મળશે. ચાલો જાણીએ કે તેનો લાભ કેવી રીતે લેવો અને કયા લાભો મળશે. બધી માહિતી તમને નીચે આપવામાં આવી છે. સરકાર રાશન કાર્ડ ધારકો માટે કેટલાક નવા નિયમો લાગુ કરી રહી છે, જેનો સીધો ફાયદો રાશન કાર્ડ ધારકોને થશે. દેશના ગરીબો અને આર્થિક રીતે નબળા લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. આ માટે સરકારે 1 સપ્ટેમ્બર 2025થી રાશન કાર્ડમાં આઠ મહત્વપૂર્ણ ફેરફાર કરવા જઈ રહી છે, જેથી તેમને એક મોટી ભેટ મળી શકે, જેનો સીધો લાભ લાભાર્થીઓને થશે. રેશન કાર્ડ ધારકોને દર મહિને 5 કિલો મફત ચોખા અને ઘઉં આપવાની જોગવાઈ 1 સપ્ટેમ્બર 2025થી અમલમાં આવશે. રેશન કાર્ડ ધારકો માટે સસ્તા ભાવે અનાજ ઉપલબ્ધ કરવામાં આવશે, એટલે કે ચોખા 3 પ્રતિ કિલો અને ઘઉં 2 પ્રતિ કિલો અને અનાજ 1 પ્રતિ કિલો જાહેર કરવામાં આવ્યું છે. સપ્ટેમ્બરથી તમામ રાજ્યોમાં એક રાષ્ટ્ર એક રેશન કાર્ડ આવરી લેવામાં આવશે અને કામદારોને રાશન કાર્ડ દ્વારા એક રાષ્ટ્ર અને એક રાશન કાર્ડનો લાભ આપવામાં આવશે. રાશન કાર્ડ ધારકોને પ્રધાનમંત્રી ઉજ્જવલ યોજના હેઠળ સરકાર દરે એલપીજી ગેસ સિલિન્ડર આપવામાં આવશે. આયુષ્માન ભારત યોજના હેઠળ પ્રાથમિકતા આપવામાં આવશે. આનો ઉપયોગ સરકારી યોજનામાં જરૂર દસ્તાવેજો તરીકે કરવામાં આવશે.